અમરેલીમાં ડોક્ટરોની કેન્ડલ માર્ચ દરમિયાન સિનિયર તબીબો ડોક્ટર જીજે ગજેરાએ રિવોલ્વર બતાવી ભારે પડી. જાહેરમાં બંદૂક બતાવીને ડોક્ટરને ભારે પડી. કેન્ડલ માર્ચમાં રિવોલ્વર બતાવનાર તબીબ સામે ગુનો નોંધાયો. મધરાતે પોલીસ દોડતી થઈ હતી. રાજકમલ ચોકમાં રિવોલ્વર બતાવતી સંરક્ષણનો મેસેજ. શુક્રવારે સાંજે કેન્ડલ માર્ચ યોજી હતી. ઇન્ટર્ન તબીબો જ્યારે અમરેલીના રાજકમલ ચોકમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ડોક્ટર ગોવિંદ ગજેરા ત્યાં આવ્યા હતા અને જાહેરમાં પોતાનું લાયસન્સ વાળું હથિયાર કાઢી ડોક્ટર્સને પોતાની સુરક્ષા માટે હથિયાર વસાવવાની અપીલ કરી હતી. આ ઘટનામાં શરતોનો ભંગ કરવા બદલ પોલીસે ડોક્ટર ગજેરા સામે ગુનો નોંધ્યો છે. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.
અને જો આનો કઈ નિવેડો નહીં આવે, એ મર્ડર કરવાવાળાને જો તાત્કાલિક પકડીને બધું એને વિધિ નહીં કરવામાં આવે અને ફાંસી નહીં આપવામાં આવે, તો અમે ભવિષ્યમાં પણ ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને એમાં આઈએમએને, ઓલ ઓવર ઇન્ડિયા આઈએમએ સ્ટુડન્ટની સાથે રહેશે. અને આવતીકાલે સવારે 6થી રવિવારના 6 વાગ્યા સુધી બધા દવાખાના આખા ડિસ્ટ્રિક્ટના બંધ રહેશે, આખા ઇન્ડિયામાં બંધ રહેશે. તો ઇમરજન્સી સિવાય બધી ક્લિનિક, હોસ્પિટલ બધું બંધ રહેશે.
સાહેબ, આ આપનો જે નિર્ણય છે આવતીકાલે બંધ રાખવાનો, તો એમાં ક્રિટિકલ કેસ કે કોઈ ઇમરજન્સી હોય તો એના માટે શું વ્યવસ્થા કરવામાં આવી?
ઇમરજન્સી બધા સિવિલમાં આવી જાય.
પણ ચાલુ છે ઇમરજન્સી.